ચાલો બાળકો, તમને મેળામાં જવાનું ગમે છે ને? તમે મેળો જોયો છે? તમે ક્યાં જાઓ છો મેળે? પાવાગઢ, જુનાગઢ ને બધે જાઓ છો ને? તો મેળાની અંદર શું શું હોય?
ચકડોળ, લપસણી, રમકડાં.
તમને ગમે છે આવું બધું? તો ચાલો આપણે આજે મેળાનું ગીત
ગાઈએ.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જાવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જાવું છે મેળે.
વહુજી કહે છે બાપુ મારે જાવું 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 મેળે.
સસરાજી કે છે વહુ ના જાશો મેળે.
સસરાજી કહે છે વહુ ના જાશો મેળે.
સસરાજી કે છે વહુ ના જાશો મેળે.
સસરાજી કહે છે વહુ ના જાશો મેળે.
તમે છોના મોના રોને,
તમે સોના મોના રોને,
તમે છોના મોના રોને,
તમે સોના મોના રોને,
તમે હોકલીઓ ભરી લોને,
તમે હોકલીઓ ભરી લોને,
તમે હોકલીઓ ભરી લોને,
તમે હોકલીઓ ભરી લોને,
મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
વહુજી કહે છે બા મારે જાવું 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 મેળે.
સાસુજી કે છે વહુ ના જાશો મેળે.
સાસુજી કહે છે ના જાશો મેળે.
સાસુજી કે છે વહુ ના જાશો મેળે.
સાસુજી કહે છે ના જાશો મેળે.
તમે છોના મોના રોને,
તમે સોના મોના રોને,
તમે છોના મોના રોને,
તમે સોના મોના રોને,
તમે કચરો કાઢી લોને,
તમે કચરો કાઢી લોને,
તમે કચરો કાઢી લોને,
તમે કચરો કાઢી લોને,
મારે જવું છે મેળે.
મારે જાવું.
છે મેળે.
મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જાવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જાવું છે મેળે.
જેઠ બાપા, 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 મારે જાવું છે મેળે.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે પેપર વાંચી લો ને.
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 મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જાવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જાવું છે મેળે.
જેઠાણી બા, મારે જાવું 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 મેળે.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે પાણી ભરી લો ને.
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 મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, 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 મારે જાવું છે મેળે.
દિયરજી કે છે ભાભી ના જાશો મેળે.
દિયરજી કહે છે ભાભી ના જાશો મેળે.
દિયરજી કે છે ભાભી ના જાશો મેળે.
દિયરજી કહે છે ના જાશો મેળે.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે દડો કૂટી લો ને.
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 મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
મારે જાવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જાવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જાવું છે મેળે.
નણંદળ બા કે છે બહુ ના જાશો મેળે.
નણંદબા કહે છે વહુ ના જાશો મેળે.
નણંદ બા કે છે ભાભી ના જાશો મેળે.
નણંદબા કહે છે ના જાશો મેળે.
નણંદ બા કે છે ભાભી ના જાશો મેળે.
નણંદબા કહે છે ભાભી ના જાશો મેળે.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે સોના મોના રોને.
તમે તમારું ઘર સંભાળી લો ને.
તમે તમારું ઘર સંભાળી લો ને.
તમારું ઘર સંભાળી લો ને.
તમારું ઘર સંભાળી લો ને.
મારે જવું છે મેળે.
મારે જાવું છે મેળે.
મારે જવું છે મેળે.
મારે જાવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જાવું છે મેળે.
પિયુ મારે જવું છે મેળે.
પિયુ મારે જાવું છે મેળે.
પિયુ મારે જવું છે મેળે.
પિયુ મારે જાવું છે મેળે.
વહુજી કહે છે પિયુ મારે જાવું મેળે.
વહુજી કહે છે પિયુ મારે જાવું મેળે.
મારે જાવું મેળે.
મારે જાવું મેળે.
પિયુ કહે છે તમે વહેલા તૈયાર થાવ ને.
પિયુ કહે છે તમે વહેલા તૈયાર થાઓ ને.
પિયુ કહે છે તમે વહેલા તૈયાર થાવ ને.
પિયુ કહે છે તમે વહેલા તૈયાર થાઓ ને.
હાલો મેળે જઈએ.
હાલો મેળે જઈએ.
હાલો મેળે જઈએ.
હાલો મેળે જઈએ.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જાવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જવું છે મેળે.
જૂનાગઢનો મેળો, પાવાગઢનો મેળો, મારે જાવું છે મેળે.
સરસ સરસ સરસ.